Rajkot મનપા લોકદરબારમાં દારૂનો મુદ્દો ઉઠ્યો હતો. વોર્ડ નંબર પંદરમાં દેશી દારૂનું હબ હોવાની લોકોએ રજૂઆત કરી છે. ચારે બાજુ દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલે છે, જેથી આ વિસ્તારમાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. દારૂ બંધ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં યુવાનો બરબાદ થઈ જશે તેવી નાગરિકોએ રજૂઆત કરી હતી.
આપે જોયું, Rajkot મહાનગરપાલિકાની સમગ્ર Rajkotમાં મારા વોર્ડમાં તો છે જ તે, એમાં કોઈ નો ડાઉટ. અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે, પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય. એ એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું, બનાવવાનું બધું અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે. હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાજર થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી.
તો રાજ્યમાં